હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું ફરી મારા એક નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે તો જુઓ આપણે છે ને વરસાદ એવો આવે છે ને કે વાત જ જવા દ્યો, બહુ વરસાદ છે. હું આવેલી છું મારા મમ્મીના ઘરે, તો અહીંયા જો બહુ વરસાદ છે. અત્યારે વળી થોડુંક સારું છે, બાકી તો અઠવાડિયું થયું નકરો વરસાદ જ આવે છે. બહુ નુકસાન કર્યું છે. તમે જુઓ અહીંયા સિંગના ઢગલા ઢાકેલા છે, પણ કાંઈ સારું રહ્યું નથી, બહુ બધું ખરાબ થઈ ગયું છે. કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને હું તમારે અમારે કેટલું નુકસાન થયું છે, સિંગ બધી પલળી ગઈ છે, બધું તમને બતાવીશ. કૂવામાં પાણી જુઓ બહુ ઉપર આવી ગયું છે. જમરૂક ક્યાંથી લઈ આવ્યા?
આપણે છે જ ને.
વાવ, મયંકભાઈ જો અમારા જમરૂક ખાય છે અને એક ભાઈ અમારા ગાડી માથે બેહીન હો, અનુજભાઈ.
જમરૂક ખાવા આવી જાઓ.
જમરૂક ખાવા. લાલ છે કે સફેદ?
સફેદ.
સફેદ. આપણે લાલ નથી?
ના, લાલ હોતી છે, સફેદ
છે ને. અને આ બેન અમારા જો, આને બેન છે ને ગમે ત્યારે લડાઈ જ હાલતી હોય. બસ મયંક, હવે પછી બહુ ન બધાય.
હજી અડધો બાકી છે.
હવે કામ કરવા મળે. હાલો સર, મને પછી આમ વાડીમાં આંટો મારવા જવાનું છે.
જમરૂક ખાવા.
તો આ કાંઈક વાળે છે, જો આ એક આમ જો, અહીં આમ જો, અમારા મમ્મી પપ્પા, અમારો ભાઈ આવ્યો.
હાલો, મોટર કાઢે છે બે ભાઈ. નીકળી નીકળશે કે? બળ તો બહુ છે હો.
ફલ મીઠા હોતા.
બહુ બળ કરે. મયંક, આ બાજુ તો જો. મોટર કેતા હતા ને, મોટર કેતા હતા ને, આ તો ખાટલી કાઢી.
5.5ની મોટર છે આ.
ઉલ્લુ બનાવી દીધે એવું થયું ને.
પોપટ.
पंछी बनूं।
હાલો.
तो मैं लुखा लुखा खाऊंगा, पराठे खाने वाले हजाम आज हम।
હું કો બા? સાન પરોઠા હાલે આ.
छाछ અને परोठा आज शाम को बनेगा।
દિશા આવે છે ને તો હાલો હવે અમે જઈએ છીએ અમારી બીજી વાડીએ. બધાય જો બધા નીકળી ગયા છે. દિશા હાલો, તો હાલો હવે વાડીએ જઈને પછી તમને બતાવીશું.
અલા ઉપાડો લઈ લીધો છે.
એ આવા કદડામાં દોડીને નહીં આવતો, કદડામાં દોડીને આવ્યો.
હું જાઉં છું દૂધ લેવા.
બસ લે બસ બસ, તું કોકના સુલા બુલા કાંઈક ભાંગી નાખીશ.
નો ભાંગ્યા.
તો ફેમિલી જો આ વરસાદે છે ને એટલા હેરાન કર્યા છે ને કે આ બધી સિંગ તમે જુઓ, અમારી બહુ બધું નુકસાન કર્યું છે. આવો વરસાદ છે ને મારા પપ્પાને કહેતા હતા કે આવું નુકસાન તમે ક્યારેય નથી જોયું, બહુ બધાનું ખરાબ કર્યું છે. જુઓ બહુ સિંગ ખરાબ થઈ ગઈ છે. આ બધી સિંગ અમારે આખા ખેતરમાં પાથરા પડ્યા છે અને અહીંયા જ નહીં, એવું નહીં, અમારે ઓલી વાડી છે ન્યાય બધી પલળી ગઈ છે. આ માવઠાએ છે ને બહુ બધું નુકસાન કર્યું છે. હવે તો છે ને આ વરસાદ રહી જાય તો સારું. આ પાથરા આપણને છે ને જોવા એમાંય નથી થતા, એટલું બધું નુકસાન કર્યું છે. બસ તો જો આવું અમારે તો આવું નુકસાન કર્યું છે. અને એવું નથી કે આ વરસાદ અહીંયા જ છે, એવું બધે વરસાદ છે, બધાને બહુ નુકસાન થયું છે. પણ એ તો જેને નુકસાન થયું હોય એને ખબર હોય કેવી બળતરા થાય, આપણે કેવી 3-3 4-4 મહિનાથી મહેનત કરતા હોય ને આવું થાય. કપાસ પણ બધો ઉગવા મળ્યો છે જુઓ.